નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 7ની અંદર, એટલે કે સ્વ અધ્યયન પોથીના ભાગ 7ની અંદર જે ગણિત વિષય આપેલો છે તેના પ્રકરણ નંબર 13 ઘન આકારોનું પ્રત્યક્ષીકરણનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. મિત્રો, આ સ્વ અધ્યયન પોથીના દરેક પાઠના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે મળી જશે, જરૂરથી અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના દરેક પાઠના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 7 વિષય ગણિત, એની અંદર પ્રકરણ નંબર 13 ઘન આકારોનું પ્રત્યક્ષીકરણ. ચાલો, તો એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, પિરામિડના બધા ફલક હંમેશા કેવા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપર પૈકી એક પણ નહીં. બીજો સવાલ, નીચે પૈકી કયો ત્રિપરિમાણીય આકાર છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ગોલક. ત્રીજો સવાલ, નળાકારમાં કુલ કેટલી ધાર હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 0. ચોથું, જે ઘનાકારના સામસામેના બે ફલક એકરૂપ હોય અને અન્ય ફલક સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એવો ઘનાકાર કયો? તો જવાબ આવશે વિકલ્પ એ, પ્રિઝમ. પાંચમું, એક શિરોબિંદુ, એક વક્ર સપાટી અને એક વર્તુળાકાર ફલક ધરાવતા ઘનાકારને શું કહે છે? તો જવાબ આવશે શંકુ. છઠ્ઠો સવાલ, નીચે આપેલ ઘનાકારનું નામ શું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ચતુષ્કોણીય પિરામિડ. સાતમો સવાલ, જ્યારે સમઘનની કોઈ એક ઊભી ધાર પર ટોચનો પ્રકાશ ફેંકવામાં આવે છે ત્યારે મળતા પડછાયાનો આકાર કયો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, લંબચોરસ, પરંતુ ચોરસ નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં આઠમો સવાલ, લંબઘનના પાસ પાસેના બે ફલકના સામાન્ય ભાગને ખાલી જગ્યા કહેવાય. તો જવાબ આવશે ધાર. નવમું, ઘનાકાર એટલે કે ત્રિપરિમાણીય આકારનો ધાર બાજુઓ વડે સમાવતી સમતલ સપાટીને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ફલક. દસમું, ઘનાકારના ખૂણાઓને ખાલી જગ્યા કહેવાય. તો શિરોબિંદુ. અગિયારમો સવાલ, ત્રિકોણીય પિરામિડને ખાલી જગ્યા ફલક, ખાલી જગ્યા ધાર અને ખાલી જગ્યા શિરોબિંદુ હોય છે. તો 4 ફલક, 6 ધાર અને 4 શિરોબિંદુ. બારમો સવાલ, ત્રિકોણીય પ્રિઝમમાં ખાલી જગ્યા ફલક હોય છે. તો જવાબ આવશે 5. જે પૈકી ખાલી જગ્યા ફલક લંબચોરસ અને ફલક ખાલી જગ્યા ત્રિકોણ હોય છે. તો 3 ફલક લંબચોરસ અને ફલક 2 ત્રિકોણ હોય છે.
લંબઘનનો દરેક ફલક ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે લંબચોરસ. 14મો સવાલ, લંબઘન એ ચતુષ્કોણીય ખાલી જગ્યા છે, તો જવાબ આવશે પ્રિઝમ. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વાધ્યાયન પોથી છે તે નવી સ્વાધ્યાયન પોથીની અંદર દરેકે દરેક ભાગના, દરેક વિષયના, દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાથી અહીંયા તમે દરેકે દરેક પ્રકારના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક જે છે તે મેળવી શકશો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. એમાં 15મો સવાલ, જેની પહોળાઈ અને ઊંચાઈ સરખી હોય પરંતુ લંબાઈ તેની પહોળાઈથી બમણી હોય તેવો લંબઘનની રેખાકૃતિ દોરો. તો આ પ્રમાણે આપણે આ લંબઘન છે તે દોરી શકીએ. 16મો સવાલ, ત્રિકોણીય પ્રિઝમની રેખાકૃતિ દોરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે રેખાકૃતિ દોરી શકીએ. ત્યાર પછી છે ત્રિકોણીય પિરામિડની રેખાકૃતિ, તો એ આ પ્રમાણે દોરી શકીશું. ત્યાર પછી છે 18મો સવાલ, નીચે આપેલ રેખાકૃતિ વડે સમઘન રચી શકાય છે તો તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલું AN સાથે કઈ ધાર જોડાશે? અહીંયા તમે જોઈ શકો છો AN, તો એની સાથે અહીંયા તમે જોશો તો HG ધાર જે છે તે જોડાશે. DE સાથે કઈ ધાર જોડાશે? અહીંયા DE છે, તો DEની સાથે તમે જોઈ શકો છો કે આ CD ધાર જે છે તે જોડાશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 19, નીચે આપેલા ઘનાકારમાં કેટલા સમઘન છે તે ગણો અને નીચે આપેલા બોક્સમાં લખો. તો અહીંયા તમે જોશો તો 10 સમઘન છે, જ્યારે આ આકૃતિમાં 6 સમઘન છે. ત્યાર પછી છે 20મો સવાલ, આપેલ આકૃતિ કયા ઘન આકારની છે? તો અહીંયા જવાબ આવશે પિરામિડ, વિકલ્પ ડી. 21મો સવાલ, આપેલ આકૃતિમાં ફલક એટલે કે એફ કેટલા છે? તો અહીંયા તમે જોશો તો કુલ 8 ફલક છે. ત્યાર પછી જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો વિકલ્પ, આકૃતિમાં આપેલ ઘનાકારનું નામ જણાવો. તો જવાબ આવશે વિકલ્પ સી, ત્રિકોણીય પ્રિઝમ. બીજું, એક જ શિરોબિંદુ ધરાવતો ઘનાકાર કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, શંકુ. ચોથું, 4 સેન્ટીમીટર બાજુનું માપ ધરાવતા 3 સમઘનને પાસ પાસે ગોઠવીને મૂકતા બનતા ઘનાકારનું માપ શું થાય? તો 12 સેન્ટીમીટર ગુણ્યા 4 સેન્ટીમીટર ગુણ્યા 4 સેન્ટીમીટર. નીચે પૈકી કયા ઘનાકારનો ઉપરનો, બાજુનો અને સામેનો દેખાવ ત્રિકોણ છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પાંચમું, એક પણ શિરોબિંદુ ન ધરાવતો ઘનાકાર એટલે ખાલી જગ્યા. તો જવાબ આવશે ગોલક. એક ત્રિકોણીય પ્રિઝમમાં 5 ફલક, 9 ધાર અને 6 શિરોબિંદુ હોય છે. સાતમું, ત્રિકોણીય પિરામિડના પાયા ખાલી જગ્યા હોય છે, તો ત્રિકોણ. અને આઠમું, બાજુમાં આપેલ રેખાકૃતિ ખાલી જગ્યાની છે, તો અહીંયા જવાબ આવશે શંકુ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. એમાં લંબઘનની રેખાકૃતિ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે લંબઘનની રેખાકૃતિ આપણે કંઈક આ પ્રમાણે દોરી શકીએ.
દસમું, 6 સેન્ટીમીટર ગુણ્યા 4 સેન્ટીમીટર ગુણ્યા 2 સેન્ટીમીટરના લંબઘનની સમતલીય આકૃતિ દોરો. તો આ પ્રમાણે સમતલીય આકૃતિ આપણે દોરી શકીએ. તો મિત્રો, અહીંયા આપણે આ જે ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેનું અહીંયા પ્રકરણ નંબર 13 જે છે તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેના કોઈક નવા ચેપ્ટરના સંપૂર્ણ સોલ્યુશન સાથે એક નવા વિષયના. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ વિડીયો જે છે તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર કરી દેજો કે જેઓ ધોરણ 7ની અંદર અભ્યાસ કરતા હોય, જેથી કરીને તેઓ આ જે સંપૂર્ણ સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી શકે અને પરીક્ષા માટે પણ તેમને ખૂબ જ ઉપયોગી રહેશે.